અમદાવાદ શહેરમાં ચાલી રહેલા વિવિધ હાઉસિંગ બોર્ડનું રીડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં અનેક સ્થળોએ કામ ચાલી રહ્યું છે, જ્યારે કેટલાક પ્રોજેક્ટ આંતરિક વિવાદો તથા હાઈકોર્ટ અને નીચલી અદાલતમાં ચાલી રહેલા કેસોના કારણે અટવાયા છે, જેના કારણે કામગીરીમાં અવરોધો સર્જાઈ રહ્યા છે. આ સમગ્ર મામલે વધુ વિગત જાણવા માટે VR live news દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડના ડેપ્યુટી કમિશનર રાજેન્દ્રસિંહ રાયજાદા સાથે વાતચીત કરવામાં આવી હતી, જેમણે રિકન્સ્ટ્રક્શન ડેવલપમેન્ટ પ્રોજેક્ટની હાલત અને આગળની યોજનાઓ અંગે માહિતી આપી. તેમણે જણાવાયું કે હાઉસિંગ બોર્ડના મકાનોને ગેરકાયદેસર બાંધકામ અંગે માહિતી મળતી ફરિયાદોને ધ્યાનમાં લઈ કાર્યવાહી કરવામાં આવી છે. કચેરી દ્વારા નોટિસ આપવામાં આવી રહી છે અને આ બાંધકામ દૂર કરવા તાકીદે પગલાં લેવાઈ રહ્યા છે. સાથે જ તેમણે ઉમેર્યું કે આગામી સમયમાં જે પણ કોલોનીઓમાંથી રીડેવલપમેન્ટ માટે યોગ્ય રજૂઆત કરવામાં આવશે, ત્યાં ઝડપી કાર્યવાહી કરીને રીડેવલપમેન્ટ માટે પગલાં લેવામાં આવશે.
ગુજરાતમાં ખાસ કરીને જે રીતે રીડેવલપમેન્ટ ચાલી રહ્યું છે, તેમાં અમદાવાદમાં ખૂબ મોટા પ્રોજેક્ટ પણ ચાલી રહ્યા છે. ત્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જે અલગ અલગ કોલોનીઓ આવેલી છે, તેમાં રીડેવલપમેન્ટ અંગે ઘણા બધા કાર્યો પ્રગતિમાં ચાલી રહ્યા છે. તેમાં ઘણા જે પ્રોજેક્ટ છે, કોલોની છે, તેમાં કામ કોર્ટ વિવાદના કારણે અટકેલા છે. સમગ્ર બાબતે આપણે જે ગુજરાત હાઉસિંગ બોર્ડના એડમિનના ડેપ્યુટી કમિશનર રાજેન્દ્રસિંહ રાયજાદા સાહેબ છે. જી સર, શું કહેશો, ખાસ કરીને ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે જે અલગ અલગ પ્રોજેક્ટો હાલમાં પ્રગતિમાં છે, કેટલા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, આ પ્રોજેક્ટમાં હાલમાં શું એનું હાલમાં સ્ટેટસ છે, તેમજ કયા પ્રોજેક્ટોમાં શું કામ અટકેલું છે અને આગામી ડેવલપમેન્ટ શું પ્લાન છે?
જી નમસ્તે. ગુજરાત હાઉસિંગ બોર્ડ છે એ એમની પ્રોપર્ટી લગભગ ગુજરાતના તમામ મોટા શહેરોમાં છે અને સૌથી વધારે કોલોની છે એ અમદાવાદ શહેરમાં છે. જે કોલોની 25 વર્ષથી જૂની હોય એ કોલોનીને ગવર્મેન્ટ ઓફ ગુજરાતે 2016માં, ફેબ્રુઆરી 2016માં એક રીડેવલપમેન્ટની પોલિસી જાહેર કરી અને જે જૂની પોલિસી, જે જૂના જે ઘરો હોય, જે જર્જરિત પ્રકારના હોય, ભવિષ્યના ભયજનક હોય, તો એમાં પુનઃ નવા આવાસો મળે એ માટે બહુ સારી લોકો માટેની યોજના કરી છે. તો એ યોજના મુજબ 2016થી શરૂ કરીને આજે જોઈએ તો કુલ 109 પ્રોજેક્ટ કે જે 198 જુદી જુદી જે કોલોનીઓને આવરી લે છે, એ 109 પ્રોજેક્ટ છે એ અત્યારે કાર્યરત છે. 109માંથી 3 પ્રોજેક્ટ છે એ પૂરા પણ થઈ ચૂક્યા છે અને મોટાભાગના કેસોમાં છે એ વાંધો નથી આવતો, લોકો છે સહકાર આપે છે. કોઈ કિસ્સામાં કોઈને કોઈ કારણસર જેમના છે એમને કોઈ વાંધો હોય તો એ લોકો કોર્ટ મેટર કોર્ટમાં જાય છે. નામદાર કોર્ટમાં અત્યાર સુધીમાં ઘણા બધા કેસો થયા, 47 જેવા. એ પૈકી 34 કોર્ટમાં નામદાર હાઈકોર્ટે ગુજરાત હાઉસિંગ બોર્ડની તરફેણમાં જજમેન્ટ આપ્યું છે અને 2 કેસો એવા છે કે જેમને એ નીચલી કોર્ટમાં રિફર કર્યા છે. કોર્ટને કારણે બંધ હોય તો એવો માત્ર એક જ પ્રોજેક્ટ છે કે જે બંધ કહી શકાય. અધરવાઇઝ બધા છે એ જુદા જુદા સ્ટેજે ચાલુ છે. 3 પૂરા થઈ ગયા છે, કન્સ્ટ્રક્શન સ્ટેજે 15 જેવા છે, 3 છે એ ડિમોલિશન સ્ટેજે છે, પછી સંમતિ મેળવી અને બાકીની પ્રક્રિયાવાળા એવા 39 છે, એમ જુદા જુદા છે. 2 પ્રોજેક્ટ એવા છે કે જે સ્ટેટ લેવલની કમિટીઓમાં નિર્ણય અર્થે મોકલેલા છે. તો આ રીતની ગુજરાત હાઉસિંગની જે પોલિસી છે. વિશેષ માહિતી આપો તો 109 છે એ પૈકી 46 પ્રોજેક્ટ છે એ આઉટ ઓફ અમદાવાદ સિટીના છે, મહત્તમ રાજકોટ અને બરોડાના છે અને બાકીના તમામ પ્રોજેક્ટો છે એ અમદાવાદ શહેરના છે.
સર, ખાસ કરીને જ્યારે રીડેવલપમેન્ટ બાબતમાં જ્યારે સોસાયટી આગળ વધતી હોય, કોલોની આગળ વધતી હોય, ત્યારે જે અડચણરૂપ શું કયા કારણો ખાસ જવાબદાર હોય છે જે આપને ધ્યાનમાં આવ્યા હશે?
જી, રીડેવલપમેન્ટમાં સૌથી વધારે અડચણ બાબતો હોય છે કે એ જે તે કોલોનીના જે અધિકૃત લોકો જે રહેતા હોય છે એ લોકોને કોઈને કોઈ કારણસર અસંતોષ હોય કે ભાઈ અમે તો જમીન ઉપર રહેતા હતા, તો નવા જે મળવાના છે એ એમને એપાર્ટમેન્ટમાં કેટલામાં માળે મળે છે. એ પછી થોડી મેન્ટાલિટી એવી છે કે ભાઈ નવા જે આખું જે બાંધકામને તમામ બાબતો છે એ કોન્ટ્રાક્ટરો કરે છે, મતલબ કે ગવર્મેન્ટના નહીં પ્રાઇવેટ કરે છે, તો એની સાથે વધારેમાં વધારે કેમ લાભ લેવો? એટલે કોઈને કોઈ એ વધારે લાભ લેવા માટેની કોશિશ હોય, થોડીક એમની અપેક્ષા હોય, એને કારણે પછી આઉટ ઓફ શરતોની બહાર જતા હોય અને સંતોષ થતા ના હોય તો પછી એ લોકો સીધે સીધા છે એ કોર્ટનો સહારો લેતા હોય છે અને કોર્ટ મેટરો કરતા હોય છે, સહમતિ નથી આપતા. એટલે જ્યાં પોલિસી પ્રમાણે 75% લોકોની સહમતિ જરૂરી છે, જ્યાં 75%ની સંમતિ નથી થતી ત્યાં પ્રોજેક્ટ છે એ વિલંબાય છે અને પછી કોઈ લોકો કોર્ટમાં જતા હોય છે કે અમને આને અમારા આટલા આટલા ગ્રેવન્સીસ છે, તમે કોર્ટમાં દાદ માગીએ છીએ, તો એવા કિસ્સામાં છે એ ડિલે થાય છે.
સર, ખાસ કરીને જ્યારે કોર્ટ વિવાદના કારણે પ્રોજેક્ટ અટકેલા હોય છે કોલોનીના બાબતના, પણ ક્યાંક જર્જરિત મકાનો થઈ જતા હોય અને તેના કારણે કંઈક એવી દુર્ઘટના પણ ઘટતી હોય છે. આ બાબતે કઈ રીતે લોકોએ આમાં ધ્યાન રાખવું જોઈએ અથવા પ્રગતિ વધે અને ઘટના બને ત્યારે પછી કોણ જવાબદાર થતું હોય છે?
અમારા રેકોર્ડમાં ખ્યાલ જ છે કે કયા કોલોનીઓ છે એ જર્જરિત છે અને વેલ ઇન એડવાન્સ ચોમાસા પહેલાં અમે એ લોકોને લેખિતમાં જાણ કરી દઈએ છીએ, અમે નોટિસ આપીએ છીએ, ખાલી કરવાનું કહીએ છીએ અને જે અત્યંત લાગે છે તો અમે પાડવા માટેની જે છે સત્તાઓ છે જે તે સ્થાનિક સત્તા મંડળ એટલે કોર્પોરેશન અથવા નગરપાલિકાના હોય છે, તો અમે એમને વિનંતી કરીએ છીએ અને એમના મારફતે છે એ અમે એનો જે ઢાંચો છે દૂર કરાવતા હોય છે. અમારી નોટિસ આપવા છતાંય ઘણી જગ્યાએ છે લોકો છે એ અત્યંત ભયજનક હોય છતાં પણ નીકળતા નથી, તો ક્યારેક જે છે એ પોપડું પડે કે એ કારણેસર ક્યારેક એવું બને છે કે કદાચ કોઈને ઘાયલ થાય છે અને પોતાનું મકાન છોડીને જવા માટે લોકો ઝડપથી સંમત નથી થતા, એ પણ એક હકીકત છે. અને એને કારણે જે સંપૂર્ણ કોલોની છે એ જમીનદોસ્ત કરીને નવેસરથી જે બાંધકામની પ્રક્રિયા ઝડપથી કરવાની થતી હોય છે એ નથી થઈ શકતી. એનું કારણ છે એ લોકોનું જૂના ઘરો ખાલી નહીં કરવાનું જે રેઝિસ્ટન્સ છે એ છે.
સર, જે હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં જે ગેરકાયદેસર બાંધકામ ઊભા થઈ ગયા હોય તેના કારણે પણ રીડેવલપમેન્ટમાં અડચણ થતી હોય અને ત્યારે જેમને જે રીડેવલપમેન્ટમાં ગેરકાયદેસર બાંધકામ ઊભા કર્યા હોય તેના કારણે રીડેવલપમેન્ટમાં જે કાર્યમાં કેટલું અડચણરૂપ થતું હોય છે, આના માટે હાઉસિંગ બોર્ડ શું કરી રહ્યું છે?
ગેરકાયદેસર બાંધકામને કારણે રીડેવલપમેન્ટમાં અડચણ થતી હોય છે એવું તો કોઈ નથી. હા, જે લોકો પોતે ત્યાં રહે છે એ પોતાના જે યુઝેબલ એરિયા છે એનીમાં વધારાનું બાંધકામ કર્યું હોય કે દુકાનો કરી દીધી એવું બધું હોય છે અને આ ગેરકાયદેસર જે કંઈ બાંધકામો કરે છે એ અમારા ધ્યાન ઉપર આવે છે, એટલે અમે એમની નિયમસર એમની નોટિસ આપીએ છીએ. નોટિસ પીરિયડ પૂરા કર્યા પછી પણ જો એ ખાલી નથી કરતા અથવા તો દૂર નથી કરતા તો અમે સ્થાનિક સત્તામંડળને વિનંતી કરી અને એમના મારફતે એ અમે દબાણ જે છે એ દૂર કરીએ છીએ. એને કારણે રીડેવલપમેન્ટ પ્રોસેસ અટકતી નથી હોય છે એવું કોઈ ખાસ કંઈ કહી શકાય એવું નથી.
સર, અત્યાર સુધી જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તેમાં લાભાર્થી હોય તેને જે ભાડાની રકમ મળવાની હોય તે બાબતમાં અથવા કોઈ અન્ય કંઈ કારણ છે એવી કોઈ ફરિયાદો આવતી હોય છે તે બાબતે હાઉસિંગ બોર્ડ કઈ રીતે કાર્યવાહી કરતું હોય છે?
હાઉસિંગ બોર્ડ જે એ ટેન્ડર જે ફ્લોટ કરે ત્યાં એમાં શરતો હોય છે કે જે લોકો સંમતિ આપે છે અને જે સંમતિ નથી આપતા એને અલગથી કેસ ચલાવી અને એમને ખાલી કરવા માટેનું કહે છે, તો એ લોકોને ભાડું આપવાનું છે એ જે તે એ કોન્ટ્રાક્ટરે આપવાનું હોય છે અને એ પ્રમાણે એમને ભાડું ચૂકવે છે. કોઈ જગ્યાએ હજી સુધી એવી કોઈ ગંભીર ફરિયાદો કોઈ આવી નથી કે કોન્ટ્રાક્ટર છે ભાડું આપવાની ના પાડતા હોય, પણ જો એ ભાડું આપવાની ના પાડતા હોય તો એની ટેન્ડરની ક્લોઝ પ્રમાણે અમે એની ઉપર પગલાં લઈ શકીએ છીએ, એમની ડિપોઝિટ અમારી પાસે જપ્ત કરી શકીએ છીએ અને એક્સ્ટ્રીમ કેસમાં અમે એમનું ટેન્ડર રદ પણ કરી શકીએ છીએ. પણ એવો કોઈ કિસ્સો છે, એવો ગંભીર કોઈ કિસ્સો કોઈ એમાં કોઈ ધ્યાન ઉપર છે નહીં.
સર, અમુક જે પ્રોજેક્ટમાં જે કોલોનીઓમાં જે લોકો ઈચ્છતા હોય કે અમારો ઝડપથી કામ પ્રગતિમાં થાય અને પ્રોજેક્ટ મંજૂર થઈ જાય રીડેવલપમેન્ટ, ત્યારે આ પ્રકારની કોઈ મિટિંગો થતી હોય, મિટિંગો માટેનું આયોજન કરાવતા હોય ત્યારે ઝડપથી કામ થાય તે માટે આપ ખાસ શું અપીલ કરશો જે લોકો આ ઈચ્છી રહ્યા છે કે અમારું કાર્ય છે ઝડપથી થાય?
જે કોલોનીઓ જે ઝડપથી રીડેવલપમેન્ટ થાય એવું ઈચ્છતા હોય છે તો એ લોકોને મારી વિનંતી એટલી જ છે કે તે લોકો ઝડપથી સહમતિ 75%થી કે અથવા તમામ લોકો સહમતિ આપી દે કે રીડેવલપમેન્ટમાં જવા માગીએ છીએ. અને બીજું, જે કોન્ટ્રાક્ટર અને જે હાઉસિંગ બોર્ડ એમનો જે પ્લાન અને એરિયા જે પ્લાસ કરે છે એ એમની સાથે સંમતિ સાથે અમે કરતા હોય છે. એમાં ઝડપથી સંમત થાય કે એમની જે જરૂરિયાત છે એમના હયાત કાર્પેટ એરિયા કરતાં 40% સુધીનો કાર્પેટ એરિયા વધારે એમને મળતો હોય છે, તો એ પ્રમાણે એ સહમત અને બીજા કોઈ સાહેબ એમના વાંધા કે વધારે અપેક્ષા ના હોય તો પ્રોજેક્ટ બહુ ઝડપથી શરૂ થતા હોય છે. અમે પ્લાન પાસ ને બધું છે એ કોર્પોરેશનમાં મોકલતા હોય છે અને બહુ હકારાત્મક રીતે કોર્પોરેશન પણ એ ઝડપથી પ્રાયોરિટીના ધોરણે મંજૂર કરતા હોય છે. એટલે લોકોનો જો વિરોધ બહુ ના હોય ને એ સહકાર હોય તો એ કિસ્સામાં રીડેવલપમેન્ટ બહુ ઝડપથી થતું હોય છે. અને સારામાં સારી બાબત એ છે કે એમના જૂના ઘરની સામે 40% જેટલો નવા એરિયા સાથે એમને નવું મકાન મળે છે અને એક પણ રૂપિયાનો ખર્ચ વગર. અને એ આખા એ બાંધકામના પ્રોસેસ સુધીના સમયગાળા દરમિયાન એમને બીજી જગ્યાને રહેવા માટે એમને ભાડું પણ મળે છે. એટલે લોકો માટે તો ખૂબ સારી આ જે સ્કીમ છે અને તમામ લોકોએ એનો લાભ ખરેખર લેવો જોઈએ. એને કારણે જે જર્જરિત મકાનો છે એમાંથી છુટકારો થાય, આખો એરિયા છે એનો આખો જે એની ક્વોલિટી છે એ સુધરે અને લોકોને વધારે સારી જીવન ધોરણ થઈ શકે એમાંથી.
આભાર સર આપનો. હતા આપણી સાથે રાજેન્દ્રસિંહ રાયજાદા, જે ગુજરાત હાઉસિંગ બોર્ડના ડેપ્યુટી કમિશનર છે. તેમણે જણાવ્યું કે જે રીતે રીડેવલપમેન્ટ માટે સરકાર પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડ પણ આ માટે તત્પર છે. જે પણ પ્રોજેક્ટો હાલમાં કામ કરી રહ્યા છે, તે સિવાય જે પ્રોજેક્ટો અટકેલા છે તેમાં ક્યાંક જે કોલોનીના જે સભ્યો હોય છે તેમને કંઈક ને કંઈક અડચણરૂપ અથવા કોઈ કોર્ટ મેટરના કારણે આ પ્રકાર અટકેલું હોય છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ માટે પાસે પોતાનું એક જે અલાયદું વિભાગ પણ છે, જેમાં તેઓ ગેરકાયદેસર બાંધકામ હોય અથવા તો ગેરકાયદેસર બાંધકામ થતા હોય તે અટકાવવા માટે તમામ તમામ જે કાર્યવાહી થતી હોય છે. ત્યારે આગામી સમયમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અલગ અલગ પ્રોજેક્ટો કામ કરી રહ્યા છે, તેમજ જે નવા જે પ્રોજેક્ટો છે તેમાં અટકેલા છે તે માટે પણ હાલમાં તત્પર રીતે કામ કરી રહ્યા છે. Pravin Jadav, VR live news, Ahmedabad.